પિતૃકૃપા પાઉંભાજીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ચટપટો અને મસાલેદાર પુલાવ. આ છે આપણી દુકાન, જોઈ શકો છો. આ બધી શાકભાજી છે પણ એકદમ તાજી. આ છે આપણી દુકાન, એકદમ બેસવાની વ્યવસ્થા સાથેની. આ છે અમારા હેપી કસ્ટમર મહારાજ. હવે આપણે પુલાવ બનાવવાની શરૂઆત કરી દીધી. સૌપ્રથમ લીધી છે એક ડુંગળી, એને ઝીણી ઝીણી કટિંગ કરી લઈશું બારીકથી. કટિંગ કરી ડુંગળીનું કટિંગ થઈ ગયું છે મસ્ત એકદમ. હવે કાપી લઈશું આપણે એક ટમેટું, એને પણ મસ્ત રીતે કટિંગ કરી લઈશું. ટમેટાનું કટિંગ થઈ ગયું છે. ત્યારબાદ લઈ લઈશું હવે આપણે લીલા ધાણા. ધાણાના થોડાક કટકા મોટા કરવાના, જેથી એનો સ્વાદ છે બહુ સરસ આવશે. આપણે ધાણાનું કટિંગ કરી લીધું છે. ધાણાનું કટિંગ થોડું મોટું કરવાનું, જેથી કરીને સ્વાદમાં બહુ મજા આવે. હવે આપણે કરીશું ચૂલો ચાલુ. આપણે લાઇટર પકડી લીધું છે અને હવે બર્નર કરી દીધું ચાલુ. હવે સૌ પ્રથમ આપણે નાખીશું 50 ગ્રામ તેલ. હવે થોડી વાર ગરમ થવા દઈશું. થોડું ગરમ થઈ ગયા પછી એમાં સૌપ્રથમ નાખીશું ડુંગળી, જે આપણે કટિંગ કરીને અગાઉથી રાખેલી હતી. ડુંગળીને ધીમી આંચ પર આપણે સાંતળવા દઈશું. હવે જો સાંતળી ગઈ છે ડુંગળી, બળી ન જાય એના માટે થોડું થોડું એને ઉપર નીચે આગે પાછું કરતું રહેવાનું. ડુંગળી હલકી બ્રાઉન થઈ ગઈ છે. હવે નાખીશું આપણે એમાં ટમેટા.
હવે નાખીશું એમાં આદુ લસણની પેસ્ટ. એ નાખવાની છે અંદાજિત 25 ગ્રામ જેટલી. આદુ લસણની પેસ્ટમાં જ્યાં લગીને અંદર પાણીનું પ્રમાણ બળી ન જાય ત્યાં સુધી થવા દેવાનું. ત્યારબાદ બધા મસાલા નાખી દેવાના છે મિક્સ કરીને. એમાં એક ચમચી લાલ મરચું, એક ચમચી પાઉંભાજી મસાલો અથવા તો બિરયાની મસાલો, સ્વાદ અનુસાર મીઠું. હવે નાખી દેવાનો છે અંદર આપણે પ્લેન ભાત. આપણો પુલાવ હવે થઈ જવા આવ્યો છે રેડી. થોડી વાર પાણી બળે ત્યાં સુધી આવી રીતના રહેવા દેવાના પુલાવને. હવે પાણીનું પ્રમાણ સાવ ઓછું થઈ ગયું છે, તો હવે એને મિક્સ કરી નાખવાના. મિક્સ કરવામાં થોડી ઉતાવળ રાખવાની, નહીંતર તવાની સાથે નીચે ચોંટી જશે. જોઈ શકો છો, ધીરે ધીરે મસ્ત કલર આવી રહ્યો છે, મિક્સ થાય છે. હવે પુલાવ થઈ ગયો છે રેડી, એકદમ કમ્પ્લીટ. આપણે ડીશની અંદર લઈ લઈશું. હવે આપણે જે ઉપરથી મોટા ધાણા કટિંગ કરેલા હતા એ લઈ લેવાના છે, એ ઉપર નાખી દેવાના છે. આપણો પુલાવ થઈ ગયો છે એકદમ મસ્ત રેડી, બન્યો છે ને એકદમ મસ્ત. બસ આવા જ વિડીયો જોવા માટે.